નમસ્કાર મિત્રો, જય માતાજી. અમારે પરબતજી ઠાકોરની ચેનલ છે, તો આ ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયો જોવાનું ભૂલતા નહીં. આજે અમારા ઘરે આવ્યા છે, તો મિત્રો અમે ખૂબ સપોર્ટ કરીએ છીએ, પણ હજી એમનું મોન્ટાજ ખુલ્યું નહીં, એટલે તમે બધા મિત્રો ખૂબ સપોર્ટ કરો તો એમનું ચેનલનું મોન્ટાજ ખુલી જાય અને આ વિડીયો જોવાનું ભૂલતા નહીં. હે? થોડો અવાજ ભાઈ, બધાને ખાસ વિનંતી કે અમારે અ, પ્રતાપજીની ચેનલ છે.
પરબતજી.
Parbatji Thakor, પ્રતાપજી કહેવાય જાય છે. પરબતજી ઠાકોરની સુંદર મજાની ચેનલ છે, તો બધા મિત્રોને ખાસ વિનંતી, શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. બધા મિત્રો ખૂબ સપોર્ટ કરો, અમે પણ ખૂબ સપોર્ટ કરીએ છીએ. હજી એમનું મોનિટાઈઝ ચેનલનું ખોલ્યું નથી, તમે બધા મિત્રો થોડો થોડો સપોર્ટ કરશો તો એમનું ચેનલનું મોનિટાઈઝ ખુલી જશે. બધા મિત્રોને જય માતાજી, જય ખતમા.
હા, મારો બે શબ્દ મારે બોલવા છે.
બોલો બોલો.
એટલે બે શબ્દ બોલો. આજે હું હવે આવ્યો તો એટલે બધા ભાઈ આજે ગબ્બરજી ઠાકોર મને મળ્યા નહીં, પણ અર્જુનજી ઠાકોર મળ્યા એટલે એમની મુલાકાત કરી છે. અને આ બીજા ભાઈ પણ એક છે, એમના જોડે પણ મુલાકાત કરી છે અને અમે ભેગા છીએ અને વિડીયો બનાવ્યો છે. આ વિડીયો તમે જોજો અને આગળ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ફોલો તો ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતાજી મિત્રો. આજે હું ગબ્બરભાઈના ઘેરે આવ્યો હતો, એટલે ગબ્બરભાઈ તો આજે બહાર ગયેલા છે, ગોમ ગયેલા છે, પણ એમના ભાઈ છોટાભાઈ, નાના ભાઈ સરવણભાઈ મને મળ્યા છે. અમે પાછા બધા ઊભા છે. બીજા આ ભાઈ પણ એક મહેમાન અમને પણ મળવા આવેલા છે. તમારે કયું ગામ? ગામ મલણા. ગામ તમારું શું? આ મનુજી ઠાકોર પણ મળવા આવેલા છે, ગબ્બરજી ઠાકોરને, અર્જુન ઠાકોરને, શ્રવણજી ઠાકોરને પણ. શ્રવણજી ઠાકોર મળ્યા, અર્જુન ઠાકોર એમને મળ્યા, પણ ગબ્બરજી ઠાકોર આજે થોડા બારી ગયેલા છે એટલે એમને મળ્યા નથી. પણ આટલા બે ભાઈઓને મળ્યા, અમને પણ આયા લોકો મળ્યા, અમે પણ આજે મોજ કરી અને મજા આવી. વાત તો બે શબ્દ શ્રવણસિંહ ઠાકોર પણ બોલશે.
મજા આવી ગઈ મને લ્યો.
માતાજી, માતાજી બોલો તમે.
હા.
આજે અમને કાકો મળ્યા, જોરદાર મજા આવી.
કાકે બહુ મજા કરાય કાકે.
મજા આવી. અને બધા મળી અને અમે વિડીયો બનાવ્યો. આ વિડીયો તમે જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ભૂલતા ને અને ફોલો તો ભૂલતા ને.
હા, નહીં.
મારા મિત્રો, આ વિડીયો તમે શેર કરજો આગળ ને આગળ, પણ કેટલો શેર કરો? દસ કરો તો શેર કરજો, કરજો, કરજો. અર્જુનજી ઠાકોરમાં પણ આવે છે થોડો ફેરો. અર્જુનજી ઠાકોર બે શબ્દ બોલજો.